એટલે હાથ ઠઠાણો મારો.
તો ઠઠલ થઈ આખો. ટાઈટ તો નહીં પડતો ને?
ના ના, આ આયા ને ચમ આમ હાવ મોઢ વગરના છો, કોઈ હરખ ચમ નથી લગનનો મારા.
હવે ચોથી હરખ હોય, આ આઠમી વખત છે.
આઠમી વખત હોય તો વરે શું? એટલે 11 11 વખત ભાઈ પરણાવે છે મોડા, તોય હરખ એનો નથી મરતો, તમારે 8 વખતમાં મરી ગયો હરખ, વાત કરો છો?
એટલે ભાઈ પહેલી વાર પહેરતા ને ઈ હરખ અલગ હોય ને પછી બીજી વાર દોહવાને પહેરે ને તો ઈ હરખ ના આવે એવો પહેલી વાર પહેરે એવો આવે.
આવે હરખ આવે.
બધી વાત હાસી મગના, પણ હવે ભાઈને પેણું છે પછી આપણે તો ટેકો રાખવો પડે ને ભલા માણસ.
ઘડિયાળ નથી આ કરું જે તો પેલું તું સારું લાગે.
એટલે પણ ઉપર કાઢી નાલું ભાઈ, શાંતિ રાખ.
કાંઈ
પહેરે લુગડો ને ઉતરાવતો પછી એટલું રાખજે.
આ ઘડિયાળ આલો તમે, પરણવાનું છે મારે, તમે ઠઠાઈને બેઠા છો.
લો
આ ઘડિયાળ મને ભેટમાં આલેલી છે,
ભેટમાં ભલે હાલે, આજનો દાડો ભાઈનું કામ કરવું પડશે.
મારે ફૂદી આલાવી છે.
આ ભલે ભૂદી હાલે, આજનો દાડો ભાઈનું કામ કરવાનું કે નહીં? આજનો દાડો પૈણે ઉતરો એટલે પાછી પૈણે ઉતરો.
એટલે હાલ ને ભાઈ કોક કરતા પૈણે તો
અરે દીવના કોઈ હાથ દીવથી વધારે.
દીવથી વધારે હાસવ છે
હવે લે ને લપડા વેડા કર્યા વગર અત્વાળ કરો, મોડો થાય છે મારે. લો લો પહેરાવો, લ્યો એટલે પહેરાવો, વાત કરો. લાડો છું હું. ઓહો, એટલે લાગે છે હે હરપણું કાલ તો તાર
પણ તમારો હાથ મોટો છે નહીં થાય હોય પણ નેકળ છે નહીં.
આ નથી પહેરું, નથી પહેરું, કાઢી લે કાઢી લે. ઓલી વેટી વેટી
વેટી નહીં હાલું.
ચમ વેટી આલ ને પોડા માં આજનો દાડો તાલ.
ના ના, તાર ભાભીની ગિફ્ટ છે, ગિફ્ટ.
એટલે ઓહો હો, બધાને તમારે ગિફ્ટ ને ગિફ્ટ, અમારે તો તણ કોઈ હોય જ નહીં.
એટલે પણ
અમારે આવશે ગિફ્ટ હોય. ઓહો, કાઢ કાઢ ને.
ભમરા.
હા
તો લાડો બન્યો છે ભીખ મંગો.
લાડો લાડો નહીં લાગતો, લાડા જેવું આ સાપો બંધાય એટલે લાગે.
એ પાઘડી
કેવું લાગે તો વેટિયાન ઘડિયાળાન.
હવે કઈ શીખર શું કરવું?
પાઘડી વાળા પાઘડી દિવ્યા પર રાખ્યો પાઘડી નો.
મારે મારે અલા મારે
એટલે પણ તારા માથે મેલાવીશ પેલો બોધવા તો મારા માથે જે
આ હટબો તો હતવાલ રાખો.
તું માજો હરખ પદુડો.
એ શિખર કેટલે રહ્યા બધા તારે હટ નોતરવાના, કેવું કે વેલા વેલા આવજો.
હે
પાઘડી વાળા
હા
ગપી ઓલો આવ્યો કે નહીં?
પાઘડી દિવ્યા. હા
આપણે બેને તો બેઠા ને ઓલો ઢોલ ને કેવા શું કર્યું પછી નાસિક વાળાનું?
ભાઈ તો આ પૈસા પૈસા કોઈ આલ્યા હતા મેઠા?
તમારે તમે મોટા છો ભાઈજી, બધું તમારે કરવાના. ઓલા લાડો મૂન વ્યવહાર બધા મારે કરવાના. ઓહો,
એટલે આ ભાઈ વ્યવહાર એટલે તમારે હિસાબ તો આલવા પડે. પેલા પૈસા ગણીને મને આલ્યા ને 20-25 હજાર રૂપિયા તમે બધા અમે વ્યવહાર કરવો પડે. એમને મફતમાં વ્યવહાર નહીં થતો ભમરા.
કાલે હોદે 17,000 નું બંડલ કરાયું હાથમાં, ઓય ખીસા મેલાયું પેલું.
હોવા તો
અને પત્રિકા વેચવા ગયો ને તે એક રૂપિયો પેટ્રોલ નથી આલ્યો, ઘરના બાળ્યો ભાઈ.
17,000 તમે 17,000 ઉપર અટકાણ્યા છો, પણ 17,000માં કેટલું કોમ છું છે?
હોય
27,000 સુધી કોમ થઈ ગયું છે. પાછું 10,000 તો હજી બાકીમાં બોલેરો છે.
એ તો હાલ સારા. અને પેટ્રોલ નખાય ને પેટ્રોલ ના હાલ છે ગણાવશો મત રેડી.
હોય
તમારા વખતે અમે ઓછા નહીં ધોળ્યા પાછા હોય. અત્યારે પૈણું રોસો એટલે મસ્કા મત મારો રેડી. શાંતિ પૈણવા ગયો મને.
નાયો ભલે નહીં, પણ આ ધોવો તો પોતો બધો લુગડો તો.
એ તો
આ બાગડી કેટલી વાન્યા કરી તે?
હે આ પાકડીએ તો લગભગ આ 15મી જોઈન છે.
હા
ઓલો તમારો ભેગું આવે છે, નાખો સાઈડમાં.
એટલે આ પણ ગપ્પી હે, તને ખબર પડે કે નહીં?
હા
ભૂડા ઉભો રે, આ થોડું થોડું લબડતું રાખવું પડશે ફેરા ફેડી બાંધવા.
શું એટલે એ પીળ્યું આવશે અલગ થાય. વાહ માજુ ઘંટો તો થાય.
ચારસો ચેડે ચેડે ઓલું રાખ્યું કે નહીં?
ઓહ ચિયું
નથી રાખ્યું
ચેડે આમ ચેડે તો લટકતું જ રાખવું પડે, લાડા જેવું ના લાગે ને.
ના રાખાય.
રાખ દે મગન.
ભાઈ, આ છેલ્લી વાર છે.
હા બરાબર,
અને પાછા તું લગ્ન ના હો રાખતો ને મત આશીષ ગતું.
નહીં રાખું.
રેડી?
એટલે શાનો હો પછી તો
બૂટ પહેરાવો.
અને
લગ્નનું નામ લીધું ને એટલે ઝાપટા થાળું બીજું કોઈ નહીં મળે.
હવે ભાભી આવે ને તો એ હાથવી નાખવી કેમ કરતો પાછું વરે કાઢી ના મેલતા.
હા તો કેમ કરશો? બૂટ પહેરાવો તમે, સોના મોના આબા જઈને બૂટ પહેરાવો હોય.
એટલે હવે પેરને ખંજમારા હતા તારા મોદાન બૂટ બે.
લ્યો.
મોજા ધોયા નથી એને તો.
બરાબર તમે આ તૈયાર થો પહેરો ઓલી તલવાર ઓઢણી અને નાળિયેર લઈને આવો.
હા હા હા, લઈને આવો.
એમને એમ ક્યાં પેડવા આઈડિયા છો.
ઓ
કેમ પોહરી બ્રાન્ડ બાકી છે હજી?
બાકી છે ને, કુંભાબાની આવવાનું પોહલી ભરવા પેલું તો અહીંયા ને અહીં ચાર વખત ચારે ચાર છોકરાની ભરાઈ. આ તો મિસકોલ આવ્યો, મિસ્યુ ચારે આવો તો આવો આવો. આયો આયો આયો.
તો
તો બાપા વિવાના ઢોલ વિવાહ ના વાગે 4 વાગે અત્યારે
અલ્યા પણ હબાઈ રે મુરત દાયરો છે, હબાઈ રે હબાઈ રે કે હબાઈ રે કે હજી પાઘડી ની લટકે રહું છું.
પણ કઈ ગયું પાછો મો લાડો છું, સોડો મત હાથ મત ઉપર. આજનો દાડો શાંતિ રાખો, બરાબર ને?
એટલે પણ લાડો છે તો લાડો બનીને રહે ને.
ગપી મત માર.
અમારે એક દાડો તારું મૌન રાખવું છે. અમને જીવ નથી કે આજના દાડા તને ટાપ ટપલી મારા પણ હખણો રહે ને.
હારો
અને એટલે હું કોની એટલી ઘડી વગાડી તો જેમ ઢોલી રહે.
અરે ઓલા ઇઝરાયલ વાળા 2000 રૂપિયા માંગતા હતા એક દાડાના, તો એટલે કરતા મેં 500 રૂપિયા ભાડા લાવ્યો. તો આપણે વગાડો એમાં શું રમવું આપણે ને વગાડવો આપણે ભાડા.
વાત તો સાચી. ના નથી પડી કે મત વગાડી. હું કોને એટલી ઘડી વગાડતો નહીં પાછો. મારું મોનવાનું થાય છે જેમ કે ભમરો તો તને પાયલી આલવા નહીં પાછો.
આ 500 રૂપિયા નહીં આલ્યા ભાડા લાવ્યા છે.
એ મારા પાસેથી લેવાના થવાના છે તારે, એટલે બોલતો નહીં કશું વખતમાં. હું કોની એટલી ઘડી વગાડતો નહીં.
આ 500 આલશો કે નહીં પડે?
અલ્યા 500 તને 1000 મળી જાય ગોડા, તારા દૂધે ધોઈને રૂપિયા મળી જાય છે તો તાર વગાડ ને.
મને હવે ખબર પડી કે 8 8 પાછી ચમજી છે. ના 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 ના, એક આધી તો જાય પણ 8 જી ને ઈ કારણ આ જ છે એનું.
ઈ તો ઈ જ હોય ને ભાઈ, બીજું કોણ હોય?
હવે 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 નહીં, હવે નહીં. લાવો એટલે તલવાર ને બધું લાવો, હેડો ફટાફટ, હેડ દો હેડ દો, પોહલી ભરવા આવવાનું છે.
એમ ના પકડાવ અંગૂઠો આમ રાખ.
આ મોટો પૈસા આ ચડી ગયો,
સાઈડમાં ના પડે લાડો છો.
થા ઉભો.
હવે ચાલ આવવાનું પોહલી ભરવા પેલું.
તમને ખબર.
હે
એની ગરીબ વ્યવહાર રાખ્યો ને
ગુંભા બાની તો પેલા.
હેડો.
હા રેડો. હવે તો ઢોલ વગાડ કે ને.
એટલે પણ
ના નથી પાડી, ના નથી પાડી.
મગન કે ને આજ લાડો છો એટલે આજ તો મત છોડ કે બુડા
લાલ અલ્યા પણ
પણ તો રમવા ઘડી ઘડી શું જતું રહેશે?
આની દઉં.
મુહૂર્ત આવી રહ્યું છે, મુહૂર્તનો ટાઈમ થઈ ગયો છે, રમવામાં રમવામાં રહી જઈશ પછી કોણ તારો બા અહીંયા પહેણાવશે?
હાલી આપણે પોહાલિયા ભરવાની
આગળ
પરસેવો વળ્યો, રૂમાલ આલુ હોય ને એને નહીં લાગે તારું બા મોતી ના છે. રૂમાલ લાવો તો ને
હાલે તા પૈસા.
તારે તો વગાડેલા ઉમ તો વગાડ.
有人，
ચક્કર મુકાય અઢી છે તો ના હોય પૂડું હે. અને હવે હું શું કહું છું, મારી વાત સાંભળો. બાબાની એના ચાર છોકરા પરણ્યા ને મારી ઘરે પહોલી ભરવા આયા ને તાર બધાને મેં ચોકલેટ થી પહોલી ભરાઈ હતી અને બોહે બોહે રૂપિયા મોય મિલ્યા હતા. ઈરાય તો 100 રૂપિયા ને 50 રૂપિયા મેલે તો સોખો ના પાડતો પ્રો પાછો મો લાડો છો મોની બોલી કું હોય.
ભમરાજી ઈ દદી તમે મેલ્યા હતા ને બહે બહે, પછી એ તમને કહી ગયું કે તમે અહીંયાની ઘરે એક રૂપિયાનું હાથગણું કર્યું નથી અને તમે તાર 8 વખત પૈણી રહ્યા છો ને દર ફેરે 100 રૂપિયા હાથગણું આવ્યો છે.
હા હા હા
હોય એટલે એ હિસાબ વાળી વાત કરશો ને તો તમે લાખ રૂપિયા માઇનસમાં આવશો.
હા રે આ લઈ રે પોહલી ભરાવી ભરી
હોય હોય ને એ વાત.
હા તો
નાખવાની.
આમાં છેલ્લો એક ધોળ ગોબો વગાડતો નહીં યાર.
હેડો વાંધો નહીં.
રેડી ને?
હા વગર હા હા
બાડી હોય કે બોબડી જુએ ભમરાજીને લાડી લાડી લેવાયા આવશું.
ચાલે વગાડ.
હા ગપીભાઈ, એટલે ભાઈ પોતે 2 મિનિટ. હે પણ આમ તો પછી આવી રીતે હેડ નહીં સારું લાગતું, થોડાક રમ્યા હોત તો બધા.
હેડો હવે એક રમો બા હમો.
રમવાનો.
પણ તારા ઓઢણો માથે ઓઢાડીને ચિયા મને માર્યો ઈ કોણ કે હાલ તલવાર ભેગા બે કટકા થાશે.
અલ્યા ઓઢણું અડી ગયું છે.
કયો તો કોઈ નતો.
આ સીતારા લાગ્યા છે, તારા આ લાગ્યું હશે ભાઈ.
આ લાગ્યા. અમે તને મારી છોકરા ભલામણ.
અમે તો તું મારો ભાઈ છે.
નથી નથી રમવું. આજ તો ચાર આયો ગોઠી બુડા બોલતોય નહીં તું તો.
આજ તો વરદા તો બોલ્યો તોય હમણાં તાકે છે.
અને તે શું કર્યું?
હા શું કર્યું?
તે શું કર્યું? રામ રામ કર્યા? અલ્યા મૂર્ખા, ત્યાંમાં
શું છે? શું છે?
થોડો
હાથ ચાલ મેળવાય.
ચાર મેળવ.
અત્યારે તું વલ્લાડો બને ને
એટલે ઓય બરાબર, હું કને તારા હસ્ત મિલાપ થાય પછી બધાથી હાથ મિલાવવાની. ભૂલી ગયો ભૂલી.
આઠ આઠ વખત પૈણું તો બુદ્ધિ નથી, બુદ્ધિ નથી.
વાકા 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 પણ તોય મને કે તલવાર ભેગો પારીશ તું વાકડો. લો કપૂરી લો.
દોત મત કાઢ હવે.
હારું
17 વધી છે તો એવો ને એવો છે પાછો ભમરાથી ઓછો ચાસ.
વિફર્યા હો વડીલ વિફર્યા.
મેલવા શું શું છે?
ગાડીયા દુશે મોટર દુશે ભમરોજી પૈણે શો શો દુશે. ગોને એમ જીવડા શું કહો છો?
તને ચો થોડા
તે તારા ભાઈબંધને બોલાયા છે, ઈ તો કોઈ કરતા જ નથી. બોલો,
યા ભરે ભરે ભાઈ ભરે, એક મિનિટ એક મિનિટ પકડ દે. એ ભાઈ oh my oh my oh my oh my, એક મિનિટ. આ તો ભાઈબંધી છે એટલે પર્સનલ વાત ખાલી 2 મિનિટ ઊભા રહેજો.
ના ના પણ હતો
હા એ ભાઈ, ચમ તને આજ મારા લગ્નનો જરા હરખે નથી, નથી રમતો નથી કોઈ કરતો, તારે તકલીફ શું છે?
હરખ તો ક્યાંથી હોય, લીધું છે આપણે.
ટાળિયામાં બે પોટલીયા મેલી તાર પી નવરાય ને.
હું વેત કરી રાખું બધું કમ્પ્લીટ.
એક કોમ કરી, એ ઢાળિયામાંથી લઈ અને રાયડામાં હું કોક બોનું કરીને રાયડામાં રાડી પાછું કોણે લ્યો ભાળો પોતે પહોલી ભરીને આયલા હોય.
હા હા હા.
ઓહો આયા છે મેલાય હાથમાં માજા પરા ટ્રાય તમે તો લેડો.
ટ્રાય મારતો તો
ભમરાજી મારી ઓલી ઊંઘ આવે શું કરશે?
હા હવે તો હું તો ઉદાકરો છે એટલે આવે ભાઈ રાની ઘરે પરસંગ હોય. એ રોમ તારી વાડી માં ચેના છે દીવા, રોમ તારી વાડી માં ચેના છે દીવા, રોમ તાર એ ગપીદાના નહીં ભમરાદી.
ગપીદાના વિવા.
ના વિવાહ ગપુદી ને મગનદી ને ઉદાગરા રમ તારી વાડી માં ના છે વિવાહ. એમ ભાઈ, એમ સમજ્યા કે નહીં?
પૈણે શું શું રૂશે.
પીબડા દુશે ઊભો
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
વાલશીટજી.
તું ફૂટી.
આમ ના હોય ભમરાજી.
ઓ, હું શું કહું છું?
ઓહો, નીકળી જવા શેઠો દા શેઠો હમણાં
હું શું કહું છું? આ બે હજાર પકડી, હું તરત લઈને આવ્યો. બે હજાર ઓલાને મેં એક ડબલું ભરવા જ મિલ્યો તો ભાઈને. બસ બસ હવે. હા,
ગપી બેહો, આપણે દાવા હટાને પાછો મોડ થાય, ટાઈમ જતો રહેશે.
ફટાફટ દઈને. આજ મને લાગે વાલચીતની કોટલી ઢીલી રહી ગઈ, નકર આમ તૂટે નહીં તમારે.
જો ભાઈ, આપણા પાસે ખાલી 5 મિનિટ છે.
સવારમાં ઉઠીને જાય કે તો
પહોંચો ખાલી તમે 5 મિનિટ બેહો, હું 10 મિનિટમાં આવ્યો. રેડી? બેહો.
5 મિનિટ, 10 મિનિટ.
ડફોર થઈ દેવો.
બેઠો છે ઠકાણે જ બેઠો છે ઠકાણે.
હોય હોય
લાય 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 તાર અડધું તો ઠપકારી ગયો તું તો ભાઈ.
હોય.
એટલે શું હતું એણેથી?
હવે ઠોળવા ના હોય, પીવાનું હોય બાપા.
થોડું કરવું પડે, શાસ્ત્ર કરવું પડે. હવે
થોડું પીધો ને આજ તો તમારા લગ્નથી.
હા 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 હા, હવે કોક ખબર પડશે લગન છે એમ, બરાબર ને?
હા,
હવે ઢોલવાળાને કહીશ કે તું તાર વગાડી. બંકો બેઠો ભણી છે ને આવડા આવડા ખાડા પડે ત્યાં સુધી ચીડ ના મેલું રમવાનો જમીનમાં, સમજ્યા ને?
થોડું લો, થોડું મારે રાખ દો થોડું.
હજી બે કોટ માર્યા, શાંતિ રાખ. જમીનમાં ખાડા એમને એમ ના પડે, વાઘણા તોડવાના છે હજી તો.
એટલું તો ટાઈટ કોઈ નહીં.
કડક કડકો ભાઈ તે પોણી હાથે કરીને ઓછું રેડ્યું. તને ખબર છે કે આજ એના લગ્ન છે તો આટલું કડક ના રખાય, ખબર ના પડે તને? હમણાં ઢાકોડી થઈ ગયા, કોણ હાસવશે? તારે હાસવો પડશે પાછો.
હા હા, મો હાથ ટેન્શન ના લો. એટલે આ તો પીન ફૂલ થઈ ગયો, હવે આને તો મારે મેકવા જ આવવો પડશે. ગયો
એના મેકવા જવા પડે, મેરું ટાકે પણ ભમરદીનો પગ ના ટાકે તો શાંતિ રાખ. આહા, ફોન કરવા છે મને.
કેને ફોન કરવો હોય?
તાર ભાભીને પીધા છે ને, કહી ને કે તૈયાર થઈને રેજે.
ફોન બીજો કોઈ નહીં કરવાનો ને, આમ દે એટલે જવાનું જ છે તમારે તો.
તારો ભાઈ બોલે એટલે લોટે લીટું રેડી, બક બક થવાનું બંધ કર, નકા એક પાટું ભેળો પાડી જઈશ પાછો. હા,
મારું નામ ના લેતા, તમારે ફોન કરવો હોય તો કરો.
ચોપ નહીં આવે ચોય બિયા મત તો બેઠો તારો ભાઈ.
હાલો, હા તો તૈયાર છે કે નહીં ભાઈ? હા તો તૈયાર રે, હું બધી રીતે કમ્પ્લીટ તૈયાર છું. રેડી? ઓવે. અને કરિયાવરમાં ને આમાં તાર કાકાની કહે કે વાહણ બહાણ બધું ઠરકે આલા, મારી ઘરે સમજોય નહીં. રેડી? હા, ફેંકવાનું બંધ કર. પીધું નહીં તો ખાલી આમ થોડુંક લીધું હે રોયમાં તો ભલે. ફેંકવાનું બંધ કર ને, કાળ મોટી ખબર નહીં પડતી. હા, તૈયાર થઈને રે રેડી. અને તાર બાઈને કહી દે કે તોરણે થયો એટલે નાક બાક તોડવા ના આવતી, ને કાંઈ એક પાટું ભેણે ભેણે જઈને દોત પાડી નાખી છે ને શીશડીનો ડોહ પીતી કરી નાખીશ પાછી. હા, અને હું તાર બાપો પાસે તાર કાકો જાણતા પછી પંચાયત વેડા કરવા જાય છે કે ભમરોથી આવે પૈણવા એટલે પંચાયત વેડા સાઈડમાં મિલતી દો તમારા. ઓય સમજાય છે તે બધા ઘરના ને કાંઈ ઘરના નળિયા ને પગના તળિયા કાંઈ રાખો, ભૂખા કાઢી નાખીશ પાછા. ઓય સમજ્યા? જે વખત હગાઈ કરવા આયા તાર તેમ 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 બોલતા હતા ને, બરાબર ને? ઈ બધું યાદ છે, આ બધું યાદ છે. પાછું કઈ જગ્યાએ ભૂલી નથી ગયા. ઓય ઓય પાછા. હા સમજ્યા ને? એ સોના દે દે ખેલ કર્યા, મારા હમે જે ખેલ કર્યા છે ને એ ખેલ બધા યાદ રાખજો, ભૂલી નથી ગયો, બરાબર ને? ધાતુ કર્યું છે, ભૂલી નથી ગયો. બધાને એક એક નો હિસાબ લેવાનો છે, યાદ રાખજે. હા,
ચા પણ તમારે પીન ફોન કરવાનો આવે છે.
કરવા પડે, બાયડીને કાબુમાં રાખવી ને એ આપણું કામ, બરાબર? લે લા હેડ તો થોડોક લેવા જા, થોડો થોડો ટેસ્ટિંગ ટેસ્ટિંગ.
હવે કોઈ નથી લેવું. આટલું હોય મેકુઠું આપણે કોમ આવશે. રેડી?
કયો હેલ્યા? હા, બોલો બોલો વેવાઈ, વેવાઈ, પહોંચો પહોંચો, બસ પહોંચો.
હવે પહોંચાવો તો ઘરે જ રેતો, ના આવતા.
ચમ 5 મિનિટમાં આયા બસ.
ના ના, તૈયાર થા, ખાલી 5 મિનિટમાં આયા કે.
આ તૈયાર છો ને તો તૈયાર થઈને ઘરે પડ્યા રેતો. રેડી?
ચમ શું છો?
અરે શું નથી છું પૂછો.
પણ લા કો તો ખરી ભલા માણો.
ચા છે તમારા છોકરો?
સડે ઘોડે થઈ તો.
સડે ઘોડે હોય ને તો પછાડો નેસો. ઓય ફટાઈ રહ્યા છે આવું બોલવા.
ચમ
અરે જેમ તેમ બોલ્યો છે, છોડીને ફોન કર્યો છે તો કોઈ
ના હોય? પણ એ તો અમારા હોમે ટોયલેટ જો.
ચો હમે છે, ચો હમે છે.
એ આયરો અમારા પાસે જ છે, નજીક જ છે.
આ તો પૂછે ને શું બોલ્યો છે શું નથી બોલ્યો. કરિયાવર લેતા આવતો ને તારો બાપ આમ બોલ્યો ને હગાઈ વખતે આમ બોલ્યો ને જેમ તેમ બોલે છે. છોડી અત્યારે રોવેરી છે આડે હું હુડે.
એ ભાઈ, તમે મજાક તો નથી કરતા ને?
વેવાઈ વેવાઈ રેવા જો વેવાઈ, હવે તમે મને કેતા નહીં અને ચોય સામે ભીડાતા નહીં, નકા તમારા ઘરના નળિયા ને તળિયા દે અમન કીધું ને અમારી પેલા તમારા ઉડી જશે. રેડી? ફોન કાપો છો, ફોન ન કરતા. અને હવે આ ઉંમરે સમાધાન આપણું થશે નહીં.
શું હતું?
આપણો ડોઘડે ફોન કરીને કોઈ કે છોકરીને બોલ્યો હશે ભમરાળો.
બે જણા બે માણસ વાતા કરે ભાઈ, એમાં શું
શું વાત કરા તોડ્યું પૂકા, હવે લોન લઈને આવતા નહીં કે પગને મેલતા નકા કે ભોંઠા ઉડશે ભોંઠા.
ના હોય. તો કાલ મોટો જો ચા
શીખાળ મોઢાની જ વેટ છે
એ તું ઈ પણ બાપ તું ફરે છે આખો દાડો.
કે હું બાથરૂમ ગયો છું, બાથરૂમ ગયો છું, બાથરૂમ બહાર જો મને બાથરૂમ આ દંગડી ડબલું છે હાથમાં લઈને બેઠો.
અલ્યા
એ ભમરા, આ ચમ ભોપડ્યો? મરી ગયો શું? ઉઠે.
આ બે વધ્યા છે શું લ્યા?
ભાઈ,
ઓહો હો હો હો.
good morning, good morning, good night, have a nice day.
તે ફોન કર્યો તો તારા હાહરિયામાં?
આ ફોન કરીને આ બેન નંબરમાં ટાઈટકાઈ નાખ્યા બધાને. કેવું કર્યું રેડી ને? આ એ
કર્યું રેડી, તે કર્યું રેડી. આઠમી વખત તોડવરાયું તે નવમી વખત.
માથામાં જરી પણ દોડો ભૈયા. શું છે?
આનો વાનો છે ચોનો છે તારો ભાઈબંધ
મેં પાછો ફોન કરવા ના નતો પાડ્યો, ફોન મત કરો ભમરાજી.
આ તારને બોલવાનું હાલ ભાદરો હરતે નહીં આવે. હું
હવે હરખે તો અમને નથી આવ્યું ભાઈ.
શું છે
એ ભૈયા સુકે સુકી ના પાડી છે
ના પડે
શાને?
પેણા બને
કે આવતા જ નહીં કતું.
અલા એમ શું ના પાડે પકડે આજે બારે જે આમ ના પાડે તો ગરુ ગોમ જાહે. મેલ મને મેલ તો બારે જ પેલો એમ ના પાડશે તો ચોથી મેળ આવશે કો. હા
કરવું આનું શું કરવું? બાનું નામ બગાડ્યું આને.
મો તો કુ માર માર આને માર.
ચૂટલો મારવા મારી મારી તો મારા હાથ દુખો આયા છે.
હવે શું કરવું એ તમને હું કહું આનું બરાબર. તો ભાઈ દોઢી મારે વગાડ દે ભાઈ, ઘડીક વાર રમીને અડદા કરો તો ચાલુ વસૂલ કરો પૈસા તો ગપોજી હાલો રમો ઘડીક વાર.
બેહાડી બેહાડી બેહાડી.
ઓય તારો હાહરું તૂટ્યું છે અને ઓ લખડ બંઘા તારા ડાન્સ કરવા છે, તારો ડાન્સ કરવા છે. હા, હરું તૂટ્યું છે અને
તમને ખબર ના હોય તો કઈ ગયો.
હમણાં ઉભળી જો હું ઓમ ને ઓમ આવો રહ્યો, 8 વખત તો તારા તૂટ્યું છે, 9મી વખત તૂટી ગયું.
હા હા, શું થયું? શું તારે
ઓમ ને ઓમ તે બાટલો પીવા વાળી રાખી.
10મી વખત પહેરશે હવે.
હવે ઈ આશા મિલી જ ગયો ભાઈ, હવે પતી ગયું, પેણવાના બધું મિલી જ ગયો,
હવે તું દસમો એટલે અમારે શું કરવાનું? બરાબર એ કરે પેણવાનો તને 10 વખત પેણા પેણા અમારે કરવાનો.
પોતે પતી ગયું, હવે નહીં પેણાવાના.
હાલનું હબકણ આવશે કે નહીં એટલે વારો મારો છે.
હા બરાબર.
હાલનો વસે આવ્યો છે ને મોટરને ખોતીએ દાબીને અડધી રાતે મારી નાખીશ. મારી વાત સાંભળ, તું આવો નવો ભમરાળો રહ્યો ને, ઓમ ને ઓમ પૈ નાટક કર્યો ને, 8 વખત તૂટ્યો, 9મી વખત તારું તૂટ્યું છે.
હા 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 હા,
હાલનો વારો છે મારો.
બરોબર
જો આ ફેરે કોઈ હબકણ આવશે તો હું પેણીશ, નોમ તારું વસમાં લેતો નહીં.
બરોબર.
અને જો તને ચોખ્ખું કહી ગયું, ઓમ ને ઓમ દારૂ પીને ધકીન કરીશ, બૈરાને ગાળે બોલીશ, જો હબકણ કર્યું છે તો અધરે બોલવાનું નહીં રાખે.
નહીં લ્યો. હા હા હમ હમ.
વ્યવહારે ન બોલ્યો તો તું આજે 2 15 ની થાય, કાલે 2 15 ની થાય.
ભક્કમ બગાડો ભક્કમ.